કરજણના ગામેઠા ગામની સીમમાં આવેલ હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર સૈયદ સાદાતો તેમજ અકીદતમંદોની હાજરીમાં સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી. ઇસ્લામી રજ્જબ માસની 15મી તારીખે હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર પરંપરાગત રીતે સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે. સંદલ શરીફ પ્રસંગે દરગાહ શરીફને રંગબેરંગી ફૂલોથી સુશોભિત કરવામાં આવી હતી તેમજ હજરત શહીદ દુધિયા પીર સરકારના રોઝા મુબારક તેમજ અન્ય ત્રણ રોઝા મુબારકને રંગબેરંગી ફૂલોથી શણગારવામાં આવ્યા હતા. સંદલ શરીફનું જુલુસ સલાતો સલામના પઠન સાથે મિયાગામ સ્થિત સૈયદ કુતુબુદ્દીન સાહેબના નિવાસસ્થાનેથી પ્રસ્થાન થઈ ગામેઠા ગામની સીમમાં આવેલ હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર પહોંચ્યું હતું. વાતરસા કોઠી મસ્જિદના પેશ ઇમામ મૌલાના હુસૈન સાહેબે હાજરજનોને અલ્લાહના વલીઓ વિશે સુંદર માહિતી આપી નમાઝ માટે વિશેષ અનુરોધ કર્યો હતો. ત્યારબાદ હજરત શહીદ દુધિયા પીર સરકારના આસ્તાના પર સૈયદ અસગર અલી બાબા સાહેબ તેમજ સાદાતોએ સંદલ અર્પણ કરી ગિલાફ તેમજ ફૂલ ચાદર અર્પણ કર્યા હતા. સાથે સાથે અકીદતમંદોએ પણ ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી. સૈયદ સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. સંચાલકો દ્વારા સામૂહિક ભોજનનું આયોજન કરવામાં આવ્યું હતું.